Lok Sabha 2024ની ચૂંટણીના પ્રચાર પ્રસારનો હવે અંતિમ પડાવ છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર જિલ્લાઓમાં પોતપોતાના ઉમેદવારો પોતપોતાના મતદાર સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે વાત કરીશું અમરેલીની, તો અમરેલીના લાઠીમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનો રોડ શો યોજાયો હતો. રોડ શોમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા, ધારાસભ્ય જનક તળાવિયા, ધાર્મિક માલવિયા, અલ્પેશ કથિરિયા આ રોડ શોમાં જોડાયા હતા અને મોટી સંખ્યામાં આગેવાની તળે કાર્યકર્તાઓને જોડ્યા હતા. લાઠીના ભવાની સર્કલથી લઈને લાઠીના રાજમાર્ગો પર આ ભવ્ય રોડ શો ફર્યો હતો. જોકે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ રોડ શોમાં ઉપસ્થિત રહ્યા હતા. જય શ્રી રામના નારા લાગ્યા હતા અને આ નારાઓ સાથે રોડ શો રાજમાર્ગો પર ફર્યો હતો. મોટી સંખ્યામાં આગેવાનો પણ જોડાયા હતા, કાર્યકર્તાઓ પણ જોડાયા હતા, મહિલા આગેવાનો પણ જોડાયા હતા. જેમ જેમ મતદાનની તારીખ નજીક આવી રહી છે, તેમ તેમ લોકો સુધી પહોંચવાનો પ્રયાસ તમામે તમામ પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. અમરેલીથી મહેર ખેર સાથે bureau report, today Gujarati news.